નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સૂરતમાં લકઝરી કાર સાથે નબીરાઓ દ્વારા સિનસપાટા મામલે નબીરાઓનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પાલ પોલીસે વિડીયોના આધારે બાર ગાડીઓ કબજે કરવામાં આવી, અન્ય ગાડીઓ બહાર હોવાનું સામે આવ્યું. અન્ય ગાડીઓ પણ આગામી દિવસોમાં કબજે કરવામાં આવશે. વિદ્યાર્થીઓના પરીક્ષાને ધ્યાનમાં રાખી તેમના કેરિયર પર કોઈ અસર ન પડે તેની ખાસ ધ્યાન રાખવામાં આવી છે. વિડીયોમાં કોઈ ડ્રાઈવર દેખાશે હશે તો કાર્યવાહી કરવામાં આવશે. આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવશે.
અ, આજે સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયેલો હતો, તેમાં બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ છે, એમણે દ્વારા વેહિકલમાં બેસી અને અ, સ્કૂલે રેલી સ્વરૂપે ગયેલા એવી અ, વીડિયો વાયરલ થયેલો છે. એ અનુસંધાને છવ્વીસ જેટલી ગાડી એમાં અ, છે એવું આઈડેન્ટિફાઈ કરેલું છે વીડિયો પરથી, અને એમાંથી જે નંબર દેખાય છે એના પરથી નંબર મેળવી અને હાલમાં બાર જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. પાંચ વેહિકલ છે એ અ, કોઈ ફંક્શનમાં બહાર છે, એનો સંપર્ક થયેલો છે, અને નવ એક જેટલી ગાડી છે એ શહેરની બહાર છે, તો એ પણ કાલે અ, મળી જશે, તો એ લોકોને પણ એ ગાડીઓ પણ ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવશે. અ, જે છોકરાઓ છે એ ટ્વેલ્થ ધોરણમાં ભણતા હોય અને અત્યારે એક્ઝામનો સમય હોય, એટલે એમની કેરિયરને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં કોઈ ઇમિડિયેટ એક્શન લીધેલા નથી. પણ અ, બધી અ, ગાડી અને ડ્રાઈવર કઈ હશે, માણસો હશે, એમાં તપાસ થયા પછી આગળ કોઈ પણ કાર્યવાહી કરવાની હશે તો એ કરવામાં આવશે.